આમ આદમી પાર્ટીના બે નેતાઓ અનશન પર ઉતરશે. Ahmedabadમાં રાજુ કરપડા અને પ્રવીણ રામ અનશન પર ઉતરશે. બોટાદ એપીએમસીમાં કડદા વિવાદને લઈ આમ આદમી પાર્ટીનું આંદોલન. ખેડૂતોના પ્રશ્નોને લઈ આમ આદમી પાર્ટી કાર્યાલય ખાતે ઉપવાસ આંદોલન. બાર ઓક્ટોબરે હડદડમાં પોલીસ સાથે ઘર્ષણનો વિરોધ કરશે. ઘર્ષણ મામલે એંશીથી વધુ લોકો સામે ફરિયાદ નોંધાઈ ચૂકી છે. રાજુ કરપડા અને પ્રવીણ રામ સામે પણ ફરિયાદ. સ્થાનિક પોલીસે માત્ર સભા માટે જ પરવાનગી આપી. કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવા પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. તો ખેડૂતોના પ્રશ્નોને લઈ આમ આદમી પાર્ટી કાર્યાલય ખાતે ઉપવાસ આંદોલન છે. Ahmedabadમાં રાજુ કરપડા અને પ્રવીણ રામ અનશન પર ઉતરવાના છે. આમ આદમી પાર્ટીના બે નેતાઓ અનશન પર ઉતરશે. બોટાદ એપીએમસીમાં કડદા વિવાદને લઈ આમ આદમી પાર્ટીનું આ આંદોલન હશે. બાર ઓક્ટોબરે હડદડમાં પોલીસ સાથે ઘર્ષણ થઈ હતી, મામલો ઉગ્ર બન્યો હતો. તો આ ઘર્ષણ મામલે એંશીથી વધુ લોકો સામે ફરિયાદ પણ નોંધાઈ ચૂકી છે. રાજુ કરપડા અને પ્રવીણ રામ સામે પણ ફરિયાદ નોંધાઈ. સ્થાનિક પોલીસે માત્ર સભા માટે જ પરવાનગી આપેલી છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. તો ચર્ચાઓ અનેક થઈ રહી છે. જોકે આ અનશન પર ઉગ્ર બની શકે છે. પહેલા આંદોલન કરવામાં આવ્યું હતું, ઘર્ષણનો બનાવ બન્યો હતો હળદળ ગામ ખાતે. આમ આદમી પાર્ટી અને પોલીસ સાથે ઘર્ષણ થતા મામલો ઉગ્ર બન્યો હતો. ત્યારબાદ આક્ષેપો પણ અનેક થયા હતા અને આ મુદ્દે આપણી સાથે સંવાદદાતા અર્પિત જોડાયેલા છે. અર્પિત, આમ આદમી પાર્ટીના બે નેતાઓ આજે અનશન પર ઉતરવાના છે.
બે નેતાઓ, બે અગ્રણી નેતાઓ આમ આદમી પાર્ટીના અનશન પર ઉતરવાના છે. જો કે આ અનશન મામલે અધિકૃત રીતે પરવાનગી નથી આપવામાં આવી. પરવાનગી આપવામાં આવી છે લોકલ પોલીસ સ્ટેશન એટલે કે નવરંગપુરા પોલીસ સ્ટેશન દ્વારા માત્ર પરવાનગી આપવામાં આવી છે. સભા, એ સભા અહીંયા કરવામાં આવશે એ પ્રકારની પરિસ્થિતિ હાલ જોવા મળી રહી છે. કેમ કે અહીંયા આમ આદમી પાર્ટીના કાર્યાલયની બહાર એક ટેન્ટ બાંધવામાં આવ્યો છે અને માની લો કે જો અનશન કરવાની વાત આવે છે તો એ બને કે એમના કાર્યાલયની અંદર કરે તો કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ અંગે કોઈ સવાલ ઊભો ન થાય એ પ્રકારનો એમનો દાવો હોઈ શકે છે. પણ હાલ તમે જોઈ રહ્યા છો આ આમ આદમી પાર્ટીનું કાર્યાલય છે, એની બહારનો આ નજારો છે અને આ આખો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમને લઈને પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. લગભગ લગભગ સોથી વધારે જેટલા પોલીસ કર્મીઓ અહીંયા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે એ માટે રાખવામાં આવ્યા છે. મુખ્ય જે સ્ટેટનું બેનર છે એની વાત કરું તો તમે જોઈ રહ્યા છો કે બે નેતાઓ એટલે કે રાજુભાઈ કરપડા અને પ્રવીણ રામ, એ બંને નેતાઓ અહીંયા અનશન પર ઉતરવાના છે એ પ્રકારની વાત કરવામાં આવી છે. અને આપ જુઓ કે એવું માની માનવામાં આવે છે અને એવું માની લઈએ કેમ કે સ્ટેજ રસ્તા એટલે કે મુખ્ય રસ્તો છે એ મુખ્ય રસ્તા પર સ્ટેજ બનાવવામાં આવ્યો છે અને આ મરણાંત ઉપવાસ અહીંયા કરવાના હોય એ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. એટલે કે જો અહીંયા ઉપવાસ પર બેસે તો એ બંને નેતાઓની અટકાયત કરવામાં આવે એવી પૂરેપૂરી શક્યતા છે, કેમ કે જે બોટાદમાં ઘટના બની હતી એ ઘટના પછી બંને નેતાઓની પોલીસ તપાસ કરી રહી છે. અને મુખ્ય માંગણી તમે જુઓ કે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોનું શોષણ બંધ કરવામાં આવે, ખેડૂતો પર કરવામાં આવેલ ખોટી એફઆઈઆર રદ કરવામાં આવે, જે ખેડૂતોની ધરપકડ કરવામાં આવી છે તેને તાત્કાલિક છોડવામાં આવે, એ પ્રકારની માંગણી સાથે અહીંયા બે નેતાઓ અનશન પર ઉતરવાના છે. પહેલા અહીંયા સભા પણ થઈ શકે છે. સભાની પરવાનગી પણ સ્થાનિક પોલીસ સ્ટેશન એટલે કે નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં એની પરવાનગી પણ લેવામાં આવી છે. આ મુખ્ય સ્ટેજ તો જોયું, પણ અંદરની વાત કરું તો અંદર પણ તમે જુઓ કે એક નાનકડો સ્ટેજ તૈયાર કરવામાં આવ્યો છે. એટલે કે જો માની લો અંદર અહીંયા ઉપવાસ પર બેસે છે તો કાર્યાલયની અંદર ઉપવાસ કરવા એટલે કે આંદોલન આમરણાંત ઉપવાસ પર બેસે તો એ પરિસ્થિતિ ઊભી એ લોકો એટલે કે આમ આદમી પાર્ટી ચેલેન્જ કરી શકે છે કે જો અંદર એમના પરિસરની અંદર ઉપવાસ કાર્યક્રમ કરવામાં આવે તો કોઈ વાંધો ન હોઈ શકે. એ પ્રકારનો દાવો, એ પ્રકારની વાત, એ પ્રકારનો તર્ક આમ આદમી પાર્ટીના નેતાઓ મૂકી શકે છે. પણ જો માની લો કે અહીંયા બહાર જો ઉપવાસ પર બેસે છે તો એ ઉપવાસ અગેન એ સવાલ ઊભા કરે એ પ્રકારની પરિસ્થિતિ છે. એટલે અગિયાર વાગ્યાનો આ કાર્યક્રમ છે એ પહેલાં અહીંયા તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. મારી સાથે મારા સહયોગી સાથીકર્મી ઉમંગ રાવલ પણ છે, એમની સાથે વાત કરીએ. ઉમંગ, અહીંયા બે વસ્તુ જોવા મળી રહી છે, એક બહાર મુખ્ય સ્ટેજ છે અને અંદર પણ. જો બહાર કરે તો પોલીસ અટકાયત કરી શકે અને અંદર કરે તો એવી કોઈ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ અથવા તો મંજૂરીનો વિષય ઊભો નથી થતો. બે શક્યતાઓ છે, પણ સાથે સાથે પોલીસ પણ ખડકી દેવામાં આવી છે, આગળ અને પાછળ આવે એટલા સીધા અટકાયત કરવાની પણ શક્યતાઓ છે.
બિલકુલ વાત એ જ છે કે હળદરમાં બનેલી ઘટના બાદ જો કે સભાની મંજૂરી છે લેવામાં આવી છે, પરંતુ અહીંયા પ્રશ્નાર્થ એ થાય છે કે રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામ આ બંને લોકો હળદરમાં જે પણ ઘટના થઈ તો એ આરોપી તરીકે એમનું નામ છે એ આવ્યું છે અને એમના ઉપર ફરિયાદ પણ નોંધાઈ છે. એટલે સૌથી મોટો એ પ્રશ્ન યક્ષ અહીંયા એ ઊભો થાય છે કે શું રાજુ કરપડા અને પ્રવીણ રામ આ બે બે સાઈડ છે આમ આદમી કાર્યાલયના આવવા માટેના બે રસ્તાઓ છે, શું એ રસ્તાઓ સુધીથી આવી અને શું અહીંયા જે બે સ્ટેજ બનાવવામાં છે બહારની સાઈડ અને અંદરની સાઈડ ત્યાં પહોંચી શકશે? ના, કારણ કારણ કે એ હાલ ફરાર છે પોલીસના ચોપડે અને પોલીસ તમે જોઈ શકાય છે કે બહાર એટલી બધી ખડકી દેવામાં આવી છે, બેરિકેટિંગ કરી દેવામાં આવ્યું છે, બધું જ કરી દેવામાં આવ્યું છે. જોવાનું એ રહે છે કે રાજુ કરપડા અને પ્રવીણ રામ અહીંયા પહોંચે છે તો પછી બહાર સભા ગજવે છે કે પછી અંદર બેસે છે, પરંતુ નહિવત શક્યતાઓ છે. કદાચ હું માનું છું ત્યાં સુધીમાં દસ મિનિટનો ડ્રામા થશે. આ દસ મિનિટના ડ્રામામાં જ બંનેની ધરપકડ અથવા તો અટકાયત થઈ શકે પૂરેપૂરી શક્યતાઓ છે. અને ક્યાંક ને ક્યાંક બંને જે રસ્તાઓ છે, આશ્રમ રોડ બાટાનો શોરૂમ છે ત્યાં અને પાછળનો કે જ્યાં રેલવે ટ્રેક પડે છે ત્યાં આગળ પણ પોલીસ બેરિકેટિંગ અને બધી જ વ્યવસ્થા એ પ્રકારે કરી દેવામાં છે. કાર્યાલયની બહાર, કાર્યાલયની આજુબાજુ આગળના જે ચાર રસ્તા છે ત્યાં આગળ પણ પોલીસને એસએમએલ સુધીની જે વાહનો છે મૂકી દેવામાં છે. પોલીસે પૂરતો બંદોબસ્ત રાખ્યો છે, સભાની મંજૂરી છે, પરંતુ મૂળ પ્રશ્ન એ અર્પિત અહીંયા છે કે આજે અગિયાર વાગે જે પોસ્ટર બે દિવસ પહેલા આમ આદમી પાર્ટીએ રિલીઝ કર્યું હતું કે ભાઈ રાજુ કરપડા અને આમ આદમી પાર્ટી બંને, અરે પ્રવીણભાઈ રામ બંને અનશન ઉપર બેસે છે, પણ આ અનશન કેટલું રીતે સફળ થાય એ જોવાનું રહે છે.
ઉમંગ, એક પોઈન્ટ એ પણ છે કે બંને નેતાઓ, મુખ્ય નેતાઓ અત્યાર સુધી ગાયબ છે, ફરાર છે, એટલે માની શકાય કે એક આખો એજન્ડાથી બંને નેતાઓ અહીંયા, કેમ કે સીધી રીતે અટકાયત હરવા જાય તો એ સિમ્પલ બની જાય, પણ માધ્યમોમાં બની રહેવા માટે આ પ્રકારનો એક આખું કાર્યક્રમ યોજવામાં આવ્યો હોય કે ભાઈ, કેમ કે આખું મીડિયા અહીંયા છે, અમદાવાદનું મીડિયા, એટલે બધાની નજર અમદાવાદ પર હોય, એટલે આ પ્રકારનો જો કાર્યક્રમ થાય, અહીંયા આવે આવે એટલે તરત જ સ્થાનિક પોલીસ અથવા તો હું માનું કે બે ત્રણ મિત્રો એવા પોલીસકર્મી સિવિલ ડ્રેસમાં જોયા બની શકે, કદાચ બોટાદથી પણ આવ્યા હોય તો એ જ એમને પકડી લે અને કાર્યક્રમ આ થવા જ ન દે.
બિલકુલ, તમે જુઓ કે આમ આદમી પાર્ટી એ સોશિયલ મીડિયામાં ખૂબ જ સારી રીતે પોતાનો પ્રચાર પ્રસાર કરે છે. એનું એક ઉદાહરણ હું તમને આપું કે બ્રિજરાજ સોલંકી જ્યારે હળદરની અંદર ઘટના બની અને એમની જે ધરપકડથી લગભગ ત્રીસ મિલિયન વ્યૂ છે વિડીયોના થાય છે. એટલે સોશિયલ મીડિયામાં આદમી પાર્ટી પોતે ખૂબ સારી રીતે પ્રભુત્વ ધરાવે છે અને આમ આદમી પાર્ટીને પણ ખબર છે કે સમાચારોની સુર્ખીઓમાં બની રહીશું તો આવનારો સમય આમ આદમી પાર્ટી માટે સારો બની શકે છે. એટલે એક રીતે જો જોવા જઈએ તો પોલિટિકલી સ્ટન્ટ કરવા માટે આમ આદમી પાર્ટી આ ઘટના આધારે જઈ રહી હોય, કારણ કે અચાનક જ જો ધરપકડ થવી અને ક્યાંક પોલીસ શોધી લે તો જે વેટેજ અને ફોટેજ જે મીડિયામાં મળવું જોઈએ નહીં મળે, અને એના જ કારણે ક્યાંક આખો પોલિટિકલી સ્ટન્ટ કરવા માટે પણ રાજુ કરપડા અને પ્રવીણ રામ અહીંયા આવીની જાહેરાત કરે અને અહીંયાથી જો ધરપકડ થાય તો આખા ગુજરાતનું મીડિયા એ અહીંયા હાજર છે. અને આપે જેમ કહ્યું એમ કે બની શકે છે કે એક એજન્ડા સાથે જ અનશનની જાહેરાત છે કરવામાં છે. એમને પણ ખબર છે કે અનશન ઉપર આ બે નેતાઓ આમ આદમી પાર્ટીના છે, નથી બેસી શકવાના, નથી બેસી શકવાના અને નથી બેસી શકવાના, કારણ કે જો બેસી જાય તો અમદાવાદ પોલીસ, બોટાદ પોલીસ અને સાથે જ ગુજરાત પોલીસ ઉપર મોટો પ્રશ્નાર્થ ઊભો થઈ જાય કે આ બંને ઉપર જો ફરિયાદ નોંધાયેલી છે, પંચ્યાસી લોકોના જેના નામ છે, હળદરમાં આવડી મોટી ઘટના બની ગઈ, તેમ છતાં પણ આ બંને નેતાઓ અનશન ઉપર બેઠા. એટલે પોલીસ પોતાની છબી ક્યારે ખરાબ કરવાની નથી. એટલે માટે જ હું કહું છું કે નથી બેસી શકવાના, નથી બેસી શકવાના, પરંતુ વેટેજ અને ફોટેજ કઈ રીતે ખાવું અને કેવી રીતે સમાચારોની સુર્ખીઓમાં રહેવું આમ આદમી પાર્ટીને ખૂબ સારી રીતે આવડે છે.
હું આપને બતાવું બંને તરફનો ગેટ. હા, તમે જે જોઈ રહ્યા છો પાછળ રેલવે ટ્રેક તરફનો આ રસ્તો છે, ત્યાં પણ પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. અંદાજે સોથી વધારે જેટલા પોલીસ કર્મીઓ છે, એમાં ત્રણ જેટલા પીઆઈનો પણ સમાવેશ થાય છે અને અન્ય અધિકારીઓ, પોલીસ અધિકારીઓ પણ, એસીપી કક્ષાના અને ડીસીપી કક્ષાના અધિકારીઓ પણ અહીંયા થોડી વારમાં આવી શકે છે. કેમ કે બોટાદમાં જે ઘટના બની હતી એ બોટાદની ઘટના બન્યા પછી અમદાવાદમાં પણ બોટાદવાળી ન થાય અને એવી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બગડે એવું તંગદિલી ભર્યું વાતાવરણ ન સર્જાય એનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. હવે હું મારા સહયોગી નરેશ રજોરાને કહીશ કે જે બાટાનો શોરૂમ આવેલો છે આશ્રમ રોડ તરફનો, ત્યાંથી આપને હું પરિસ્થિતિ બતાવું તો એ મુખ્ય રસ્તા પર પણ પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે અને જે અંદર આવવાનો જે રસ્તો છે એ અંદર આવવાનો રસ્તો પણ હાલ બંધ કરી દેવામાં આવ્યો છે.
જી જી જી
એટલે કંઈક આ પ્રકારની પરિસ્થિતિ હાલ આ કાર્યાલય પર જોવા મળી રહી છે અને ગમે ત્યારે જ્યારે બે નેતાઓ અહીંયા આવે ત્યારે પૂરેપૂરી એવી શક્યતાઓ છે કે પોલીસ એમની અટકાયત કરે.
જી અર્પિત, જોડાવા બદલ આભાર આપનો.